નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઓસ્ટ્રેલિયામાં ઝુઓલોજિસ્ટ નિષ્ણાત એડમ બ્રિટનને શ્વાન પર બળાત્કાર અને મારી નાખવા બદલ 249 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. 52 વર્ષનો એડમ મગરમચ્છનો નિષ્ણાત છે. ગયા વર્ષે તેણે પ્રાણી ક્રૂરતા સંબંધિત 60 આરોપ સ્વીકાર્યા હતા. આરોપી પોતાના ઘરે કૂતરાઓ ઉપર અત્યાચાર કરતો હતો અને પછી હત્યા કરી નાખતો હતો. ઓસ્ટ્રેલિયન મીડિયા એબીસીના રિપોર્ટ્સ અનુસાર એડમ બ્રિટિશ નાગરિક છે. તે ઓસ્ટ્રેલિયાના ડાર્વિનમાં પોતાના ઘરે કૂતરાઓને ટોર્ચર કરતો હતો, બળાત્કાર કર્યા બાદ તેમની હત્યા કરતો હતો. આ ઉપરાંત તે આ બધું રેકોર્ડ પણ કરતો હતો. એડમે કૂતરાઓ પર બળાત્કાર કરવા માટે ટોર્ચર રૂમ પણ બનાવ્યો હતો, જ્યાં તે પ્રાણીઓ સાથે હેવાનિયત ગુજારતો હતો. એડમે બ્રિટનની ક્વીન એલિઝાબેથ ગ્રામર સ્કૂલમાંથી ઝુઓલોજિસ્ટમાં ડિગ્રી લીધી હતી. આ પછી તેણે લીડ્સ યુનિવર્સિટીમાંથી વધુ અભ્યાસ કર્યો હતો. વર્ષ 1996માં એડમે પ્રાણીશાસ્ત્રમાં પીએચડી પણ કર્યું હતું. આ વર્ષે તે ઓસ્ટ્રેલિયામાં શિફ્ટ થયો હતો. એડમે વાઇલ્ડ લાઇફ રેન્જર અને જીવવિજ્ઞાની એરિન સાથે લગ્ન કર્યા છે. તેમણે સાથે મળીને જંગલી મગરોને લગતી કન્સલ્ટન્સી કંપની પણ શરૂ કરી હતી.